બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ટર્મ પૂરી થતાં યોજાઈ ચૂંટણી. બનાસકાંઠા નાયબ જિલ્લા અધિકારી પી.ડી. સેનમા, મહેસૂલ વિભાગ પાલનપુરની અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજાઈ હતી. થરા નગરપાલિકા મીટિંગ હોલમાં ચૂંટણી યોજાઈ, જેમાં ઇન્ચાર્જ ચીફ ઓફિસર પિયુષ પરમાર અને ભાજપ તરફથી પ્રદેશ લીગલ સેલના સહ કન્વીનર પ્રહલાદભાઈ ગેહલોત અને થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી પૃથ્વીરાજસિંહ વાઘેલા, ધીરજભાઈ શાહ, કિરીટભાઈ ઠક્કર, નિરંજનભાઈ સોની, જયપાલસિંહ વાઘેલા, અણદાભાઈ પટેલ, મહિલા અને પુરુષ કોર્પોરેટરો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌપ્રથમ સભાનું કોરમ શરૂ કરી સહીઓ કરાવી અને ત્યારબાદ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભાજપ શાસિત થરા નગરપાલિકામાં 20 સભ્યો ભાજપના અને 4 કોંગ્રેસ પક્ષના છે. જેમાં મહિલા પ્રમુખ તરીકે સોની ચેતનાબેન નિરંજનભાઈ અને ઉપપ્રમુખ તરીકે નીતાબા જયપાલસિંહ વાઘેલાના મેન્ડેટ આપી જાહેરાત કરવામાં આવી, ત્યારે સૌ ઉપસ્થિત લોકોએ તાળીઓ પાડી વધાવ્યા હતા. Bureau report, Ramjibhai Raygor, Banaskantha.
વોર્ડમાં પધાર્યા એ બદલ પાર્ટી વતી આભાર માનું છું. આપ તમામ કોર્પોરેટરશ્રીઓએ પાર્ટીને મેન્ડેટ વતી સહી કરીને વિશ્વાસ આપેલો કે આપ જે પણ મેન્ડેટ મૂકશો એ અમે સર્વમાન્ય રાખી ને પાર્ટીના સૂચનાનું પાલન કરશું, એ આપની વિશ્વાસ અને ભરોસાની અપેક્ષા સાથે આજ રોજ માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ આપણા જિલ્લા અધ્યક્ષ માનનીય કીર્તિ સાહેબની સૂચના મુજબ પ્રમુખ તરીકે સોની ચેતનાબેન અનિલકુમારને પ્રમુખ તરીકે મેન્ડેટ આપવામાં આવ્યું છે. તો પાર્ટી વતી સોની ચેતનાબેનને આપ તમામ પ્રમુખ તરીકે વોટ આપો એવું પાર્ટી વતી અપેક્ષા રાખું છું.
સોની ચેતનાબેન.
અસ્તુ, ભારત માતા કી જય. તેમજ ઉપપ્રમુખ તરીકે પણ આપના તમામના મેન્ડેટ મુજબ આપના તમામના વિશ્વાસ થકી પાર્ટી અધ્યક્ષશ્રીએ અને આપણા જિલ્લા અધ્યક્ષશ્રીએ તમારા ઉપર વિશ્વાસ મૂકી ઉપપ્રમુખ તરીકે વાઘેલા નીતબા જયપાલસિંહને ઉપપ્રમુખ તરીકે જાહેર કર્યો છે. તો
નગરપાલિકામાંથી જે 2.5 વર્ષની ચૂંટણી પૂર્ણ થયા બાદ અમને જે ઉપપ્રમુખ બનાવી અને પાર્ટીએ જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે તે અમે નિષ્ઠાપૂર્વક નિભાવીશ.
થરા નગરપાલિકાના 2.5 વર્ષ જે પૂર્ણ થયા, મારા ઉપર જે વિશ્વાસ મૂકી અને આપણા પ્રદેશ પ્રમુખ શ્રી આર પાટીલ સાહેબ અને જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલાએ મને 2.5 વર્ષ સુધી આ સેવાની તક આપી હતી, એ આજ રોજ મારી પૂર્ણ થાય છે. એ બદલ હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે નવેસરથી જે સ્ત્રી સીટની અંદર સોની ચેતનાબેન નિરંજન કુમાર અને ઉપપ્રમુખ તરીકે વાઘેલા નીતંબા જયપાલસિંહની વરણી થઈ છે, તો આ તબક્કે એ બંનેને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભારતીય જનતા પાર્ટીનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માની અમારા સર્વે કોર્પોરેટરશ્રીઓ, સંગઠનશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
નગરપાલિકાના વતી અમે જે પાર્ટીએ નિભાવી છે, અમે જવાબદારી ખંતપૂર્વક નિભાવશું. જવાબદારી સોંપી છે એ અમે ખંતપૂર્વક નિભાવશું.